ઓમ ઓમ, બરાબર છે. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત, પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास अनंत कोटि महाकल्पो है ही नहीं। વસિષ્ઠ રામ, નિર્વાણ ઉત્તરાર્ધ, રાઉન્ડ 38મો, 38મો રાઉન્ડ.
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ, નિર્વાણ પ્રકરણ ઉત્તરાર્ધ, પેજ નંબર 1437, 1437. સર્ગ 98મો, તત્વવેત્તા પુરુષોના લક્ષણો. આ 98મા સર્ગમાં તત્વજ્ઞ સત્પુરુષોના લક્ષણો કહેવાશે કે જેથી તેઓની પરીક્ષા કરી તેમના દોષ તરફ ઉપેક્ષા રાખી તેઓનો આશ્રય કરી શકાય. વશિષ્ઠ બોલ્યા, જે પુરુષો વિવેકી, વિરક્ત અને પરમપદમાં જ વિશ્રાંત હોય છે, તેમનામાં લોભ, મોહ આદિ રીપુઓ ઓછા થઈ જાય છે. તેઓ હર્ષ કે ક્રોધ કરતા નથી. વિષયોમાં તેમનો ઝાઝો આગ્રહ હોતો નથી. લોકોનાથી તેઓ પોતે ઉદ્વેગ પામતા નથી, તેમ લોકોને પોતે પણ ઉદ્વેગ આપતા નથી. નાસ્તિકપણાના અભિમાનથી કે આસ્તિકપણાના અભિમાનથી તેઓ શુષ્ક વૈદિકની પેઠે અતિશય ક્લેશ કરનારા કષ્ટકારી કર્મોના અનુષ્ઠાન કરતા નથી. તેમનું આચરણ મનોહર અને મધુર હોય છે, તેમજ તેમનું ભાષણ પણ લોકપ્રિય હોય અને કોમળ હોય છે. ચંદ્રમાના કિરણોની પેઠે તેઓ સંગ માત્રથી જ અંદર આનંદ ઉત્પન્ન કરે છે અને ચંદ્રમાના કિરણોની પેઠે તેઓ સંગ માત્રથી જ
શેના માત્રથી? સંઘ.
અંદર આનંદ ઉત્પન્ન કરે છે અને ક્ષણવારમાં કાર્યોનો વિવેક તથા નિર્ણય કરી શકે છે. તેમનો આચાર કોઈને ઉદ્વેગકારી હોતો નથી. ચતુર નાગરિક પુરુષોની પેઠે તેઓ સર્વની સાથે બંધુભાવ રાખે છે. તેમનો બહારનો આચાર સર્વ બીજા પ્રાણીઓના જેવો જ હોય છે, પરંતુ અંદરથી તેઓ સર્વ બાબતમાં શીતળ હોય છે. શાસ્ત્રોના અર્થ વિચારમાં તેઓ રસિક હોય છે, તત્વજ્ઞ હોય છે અને તેમને લોકોના સર્વ પૂર્વાપર વિષયોનું ઘણું સારું જ્ઞાન હોય છે. અમુક વિષય તજવા યોગ્ય છે અને અમુક વિષય લેવા યોગ્ય છે એમ તેઓ સારી પેઠે સમજે છે, તેમજ યથાપ્રાપ્ત વ્યવહાર કરે જાય છે. તેઓ નિષિદ્ધ કાર્યોથી સદા નિવૃત્ત જ રહે છે.
એક
પ્રેક્ટિકલ આપણે જોવું તો અત્યારે જ અહીંને અત્યારે આ તો આભાસ છે અને વાસ્તવમાં તો મહાચિદાકાશ છે. તો આભાસમાં સમજાય છે એમ કે સર્વશ્રેષ્ઠ તો સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ છે અને વશિષ્ઠ પ્રકાશ એટલે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ અને મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ અને મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ સહજ. એટલે એ રીતે આભાસ વાસ્તવ છતાં આભાસ કાંઈ નહીં અને મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ જ. એ રીતે આખું વાતાવરણ બધી રીતે એવું ક્યાંય જોયું છે? હસવાની વાત નહીં, ગંભીરતાથી લ્યો કે જ્યાં કોઈ અહંકાર ન હોય, અભિનિવેશ અભિમાન ન હોય, રાગ દ્વેષ ન હોય, લેવા દેવા ન હોય, ભેદભાવ ન હોય, સ્વાર્થ ન હોય, પ્રપંચ ન હોય. આપણે પ્રપંચ શબ્દ તો આ પંચભૂતને કહીએ છીએ, પણ પ્રપંચ એટલે કંઈ પણ એમ જેને આપણે છેતરવાનું કહીએ ને, એવું કાંઈ ન હોય. કામ ક્રોધ લોભ મોહ મદ માત્સર્ય ન હોય, અહમન વાસના ન હોય, રાજ્યભોગો લક્ષ્મી ન હોય, જીવભાવ ન હોય, જગતભાવ ન હોય, દ્રષ્ટા દ્રશ્ય ન હોય, દ્રષ્ટિ સૃષ્ટિ ન હોય, સમષ્ટિ વ્યક્તિ ન હોય, સાક્ષી સાક્ષી ન હોય, અને આમ તુર્યાતીત પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ જ હોય અને બીજું કાંઈ ન હોય. શું કહે છે? આમ કીધું કાલ સાંજે આવી ગયા એટલે અત્યારે નહીં આવે. બોલો જોજો, 47મું વર્ષ છે તમારું, ભૂલ ના થાપ ન ખાઈ જતા. આખા વર્લ્ડમાં હવે તો તમારી પાસે મીડિયા છે એટલે જાણી શકો છો બધે, બીજું બધું બધા ક્ષેત્રો પણ છે, પણ આ ક્ષેત્ર જેને તમે ધર્મ, અધ્યાત્મ, પરમાર્થ કે પરમ સત્ય કે પરમ તત્વ, જે પરબ્રહ્મ પરમાત્મા જે કાંઈ કહેતા હો, તો આ ક્ષેત્રમાં ક્ષેત્રનો આભાસ ન હોય અને એ જ હોય પરબ્રહ્મ પરમ પ્રકાશ, પરબ્રહ્મ પરમ આનંદ, પરબ્રહ્મ પરમ શાંતિ. તો એવું ક્યાંય આમ સંભવે ખરું? એવી સમજાય, થોડું ગંભીરતાથી લેજો. અત્યંત સૂક્ષ્મ સંપૂર્ણ શુદ્ધ અવલોકન જ્ઞાન એવું પાછો ગમે એવો મૂર્ખ હોય તો પણ અનુભવી શકે. અંદર અવિવેકી અવિચારી હોય, અવિદ્યા અજ્ઞાન હોય, માયા હોય અને જે બધું સમજાય છે કે નહીં, ચંચળતા ભ્રાંતિ હોય, મોહ દુઃખ મલિનતા સંતાપ, ભય શ્રમ શોક, ગમે તેવું જે બધું અજ્ઞાન કીધું છે, તો એ પણ અનુભવી શકે.
બોલો, એવું છે જેમાં ગમે એટલા અહંકાર અભિમાન હોય, ગમે એટલા રાગ દ્વેષ હોય, ગમે એટલા કામ ક્રોધ લોભ મોહ મદ માત્સર્ય હોય, ગમે તેવી આશા તૃષ્ણા હોય, આસક્તિ હોય, બધું તો જ્યાં આ કાંઈ ન હોય અને અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ જ પ્રકાશતા હોય, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ હોય, મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ જ હોય, પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન જ હોય, આભાસ કાંઈ હોય જ નહીં. આભાસ આકાર વિકાર જન્મ વિકાર નાશ, બડા છોટા ભલા બુરા ભેદાભેદ કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી. એનું કાંઈ ન હોય એ રીતે દેખાતું હોય તો એનું કાંઈ ન હોય એટલે ન હોય જ કહેવાય. આપણને કાંઈ દેખાતું હોય, આપણે પ્રેક્ટિકલ દ્રષ્ટાંતથી આપણે આખું જગત દેખાય છે, સમજાય? પણ આપણે માટે કાંઈ હોય એવું લાગે છે? તમે તમારી ચાર દિવાલમાં આ હું છું ને અમારું છે, તો એવી રીતે આ આખું અનંત છે, એમાં કશામાં હું મારું ન હોય, કોઈ હું મારું ન હોય, કોઈ ઈચ્છા નીચ્છા ન હોય, કોઈ અભાવો એમ કે ન હોય, કોઈ ઈચ્છા ન, અને પૂર્ણ જ રહ્યું હોય, એ રહ્યું જ છે. અનંત સંપૂર્ણ અસ્તિત્વ, અનંત આખો પ્રકાશ છે, તો એ જ રહ્યું હોય અને કન્ટિન્યુઅસ અખંડ રહ્યું હોય. એવું આમ તત્વજ્ઞાનના ઇતિહાસમાં ક્યાંય સાંભળ્યું? કોઈ વિકાર ન હોય. જેના આમ કે રામકૃષ્ણ પરમહંસ કહે છે, 5 વર્ષનું બાળક ભગવાનનું રૂપ કહેવાય, એમાં સ્ત્રી પુરુષનું ભેદજ્ઞાન હોતું નથી. તો એવું હોય આખું વાતાવરણ, એકલું બાળક નહીં. સાંભળ્યું ક્યાંય હિસ્ટરીમાં, ભૂત વર્તમાન ભવિષ્યમાં? કોઈ પણ આશ્રમ હોય, કોઈ પણ મંદિર હોય, કોઈ પણ સત્સંગ હોય, કથા હોય, વાર્તા હોય, ગમે તે કથા કીર્તન હોય, ગુરુ હોય, કથાકાર હોય, ઉપદેશક હોય, તો કોઈ પણ વાતાવરણ હોય અને એકદમ આમ સુશોભિત હોય, સુંદર, બધા એમ કે બહુ સરસ છે, આનંદ આવે છે, શાંતિ લાગે છે. પછી હિમાલય ગંગાય હોય, બધું હોય, પણ આમ કાંઈ ન હોય અને નકરું બસ આમ પરબ્રહ્મ જ હોય, અખંડ સચ્ચિદાનંદ, એનું પરમ કૈવલ્ય અને તુર્યાતીત અને એક જ અદ્વિતીય અનાદિ અનંત ટ્રાન્સેન્ડન્સ અને અનંત સંપૂર્ણ અનંત સર્વતઃ અને નિરંજન નિરાકાર નિર્વિકાર અને સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ અને અનંત અખંડ અભેદ અને મહાતત્વ મહાસામાન્ય મહાસત્તા મહાચૈતન્ય મહાઆનંદ મહાશાંતિ કૈવલ્ય અણીશુદ્ધ આરપાર અને કૈવલ્ય સદા એકરૂપ ઓલ is one.
અને સ્વસમિધ્ય, સહજ નિર્વિકલ્પ, સ્વયં સહજ સંપૂર્ણ સર્વસ્વ, all and soul, all in all, આ જે છે, જો હે સો હોય એ જ હોય, એ રહ્યું જ છે અને એ જ રહ્યું હોય અને બીજું કાંઈ રહ્યું જ નથી, એ બીજું કાંઈ રહ્યું ન હોય, એવું વાતાવરણ વર્લ્ડમાં આમ ભૂત વર્તમાન ભવિષ્યમાં જુઓ, આખો વર્લ્ડ જુઓ અને ક્યાં દેખાય છે? ઘણા તત્વજ્ઞાનના થોથા ફોથા છે, ઘણા કર્મ ઉપાસના, જ્ઞાન ધ્યાન, વર્ણાશ્રમ ધર્મ અને શ્રવણ મનન નિધિધ્યાસન, બધું ઘણા પ્રકાર હશે છે ને, ઘણા દર્શનો છે ને, ષડ દર્શન ને અંતે બધું હશે, યોગ હશે, જ્ઞાન હશે, વેદાંત હશે, બધું. પણ એમ કે એ પણ ન હોય, કોઈ દેખાવ ન હોય, કોઈ શો ન હોય, કોઈ એપિયરન્સ ન હોય અને કાંઈ કોઈ લપ્પન છપ્પન ન હોય, ઝંઝટ ઝપટ 24 કલાક અખંડ અને વર્ષો સુધી, એવું કંઈ ભાળ્યું અથવા એવું કંઈ આમ ધારી શકો છો
ના હોય, ક્યાંય ના હોય.
કે તમે ક્યાં બધે ફરી વળ્યા?
પણ દેખાય જ છે ને, આખી દુનિયામાં બધું શું ચાલે છે એ બધું દેખાય છે.
તમે અહીં બેઠા હોય ને તમે દુનિયામાં ક્યાં જોવા ગયા?
તો એ ખ્યાલ આવે છે, બધાને ખ્યાલ આવે.
શું જેનું બોલો, ઓપન ચેલેન્જ. આમ જરાય વિકારનું નામ ન હોય, અહંકાર અભિમાનનું નામ ન હોય, રાગ દ્વેષનું નામ ન હોય, ભેદભાવનું નામ ન હોય, લેવા દેવાનું નામ ન હોય, લપ્પન છપ્પન ન હોય. ભલે માણસ પોતાના અધ્યાસ પ્રમાણે એના મગજમાં હોય, એના મનમાં કે અંતઃકરણમાં હોય કે આવું છે ને આ મારું છે. અહીંયા here and now at this very moment and everywhere and always.
બિલકુલ નહીં.
શું બિલકુલ નહીં,
કદીએ કોઈ
બરાબર? એટલે અભિભૂત થઈને પ્રભાવિત થઈને આ નહીં કરવાનું, અનુભવીને કયો.
ના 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 અનુભવી.
બોલો, અહીંથી બહાર નીકળે એટલે ગમે તે હોય, અહીંયા જ્યાં કેન્દ્ર નથી ને વર્તુળે નથી અને મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ. શું કહે છે? બોલો. તમે બહુ વાંચ્યું હશે, બહુ ફર્યા હશો, બહુ જોયું હશે, બહુ જાણ્યું હશે, બહુ માણ્યો હશે, બહુ અનુભવ્યો હશે, બહુ બહુ રહ્યા હશો, બધી મજા કરી હશે, આ સરસ, આ સરસ, આ સરસ, બધું જોયું, જાણ્યું, માણ્યું હશે, પણ કાંઈ ન હોય અને પરમાત્મા જ હોય એવી જગ્યા જોઈ કોઈ? એમાં કોઈ હું ન હોય અને કોઈ મારું ન હોય, કોઈ લેવા દેવા ન હોય, ક્યાં જોઈ?
તે તો બધું હોય તો બધું કહેવાય ને, આ તો ખાલી ખમ કહેવાય, કાંઈ ન હોય એટલે નહીં, ખાલી ખમ. ચાલો, અહીં તો કાંઈ મળે જ નહીં આપણને. આપણને જે જોઈએ છે તો કાંઈ મળે જ નહીં. શું કહો છો? What you say?
આપણે કહીએ કે જો પૂર્ણ હોય, જો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ હોય.
જ્યાં નહીં છે જ, પાછું લાવવાનું નથી ને કરવાનું નથી ને પામવાનું નથી ને અનુભવવાનું કે જાણવાનું નથી અને રહેવાનું નથી, રહેનાર નો રહેનારે નથી, અને જો હે સો હે, પૂર્ણમદ પૂર્ણમિદમ. એવું વાતાવરણ હોય ક્યાંય? એવું તો ન હોય. કાંઈક ને કાંઈક તો હોય. હળવળિયો ને હળવળિયા માટે દરવાજો છે જ. અને તું મરી ગયા સુધી હાળ આવતો જ નહીં, ગંધાતા. એવું ક્યાંય હોય? ચિનુપ્રભુ કેવું લાગે? ગંભીરતાથી, જરા અંદરની સ્વચ્છતાથી, અંદરની પવિત્રતાથી, અંદરના નિષ્પક્ષ જેને કહેવાય ને તટસ્થ. બે પક્ષ હોય તો એ બે પક્ષો છે એ તટસ્થને પૂછે. જેમ પાપ અને પુણ્ય એ બે બ્રહ્માજી પાસે ગયા તો બ્રહ્મા તટસ્થ કે તમે પોતે જ તમારામાં જોઈ લો ભાઈ કે સત શું છે ને અસત શું છે, સાર શું છે ને અસાર શું છે, ચૈતન્ય શું છે ને જડ શું છે, સત્ય શું છે ને ભ્રમ શું છે, જ્ઞાન શું છે ને અજ્ઞાન શું છે, પ્રકાશ શું છે ને અંધકાર શું છે, તમે જાતે જ. તો એવા તટસ્થ રહીને, બ્રહ્મા જેવા તટસ્થ રહીને બોલો. અમારો પક્ષ નહીં લેવાનો, તમારો પક્ષ નહીં લેવાનો, બ્રહ્માનો પક્ષ નહીં લેવાનો અને માટીની રજનો પક્ષ નહીં લેવાનો. હા,
આખા જગતના જીવો જે શોધી રહ્યા છે ને પ્રભુ શાંતિ, આખા જગતના જીવો, મોટા મહાત્માઓ, કથાકારો એ પૈસા માટે કથાઓ કરે છે, પણ સાચી શાંતિ જે શોધી રહ્યા શાંતિ એ અહીંયા મળે પ્રભુ. થોડી તૈયારી હોવી જોઈએ એની હૃદયથી થોડી તૈયારી તો અહીંયા મળે પ્રભુ,
સંપૂર્ણ મળે.
કોઈ બાકી ના રહે. જગતનું બધું ફીકું લાગે.
તો બધે આસમાનથી ધરતી, આકાશથી ધરતી બધું સમાન ને બધું એક જ છે ને અહીંયા જ કેમ?
એ અહીંયા પ્રકાશ છે પ્રભુ, એ રીતનું જ છે અને એ રીતનું બધું દર્શન થાય છે, સંપૂર્ણ
શું થાય છે?
દર્શન થાય છે, બધું એ રીતે દર્શન થાય છે પ્રભુ.
દર્શન થાય, સંપૂર્ણ
જે આ પ્રભુએ વર્ણન કર્યું ને કે જે પરમાત્મામાં લક્ષણ તો એનું લક્ષણ એ શબ્દો અમારે તો પેલા લક્ષણ ના કહેવાય, પરમાત્માનો જે હોય ને બધા ગુણો પરમાત્માના એ સંપૂર્ણ અહીંયા અનુભવાય છે પ્રભુ.
આમ તટસ્થ રહીને બ્રહ્માની જેમ અમારો પક્ષ નહીં લેવાનો, બ્રહ્માનો પક્ષ નહીં લેવાનો, એક કીડી કે તણખલું માટીની રજનો પક્ષ નહીં લેવાનો, સૂર્યનારાયણ ભગવાનનો પક્ષ નહીં લેવાનો, ઈશ્વરનો પક્ષ નહીં લેવાનો, સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષી કોઈ. તમ આજે કીધું, હા શું
અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ. આ અખંડ સંપૂર્ણ પ્રકાશ સ્વયં સહજ પ્રકાશે છે અને એમાં ક્યાંય પણ ભાગ નથી કે આટલી જગ્યામાં જ છે કે બીજે નથી, એવું નથી. છે અખંડ આખો, એટલે અહીંને અત્યારે જ, here and now, always and everywhere આ જ પ્રકાશ છે. અને એમાં કંઈ બાદ કરવા પણ નથી કે આ નથી અને આ છે, એવું નથી. સ્વયં સહજ સંપૂર્ણ પ્રકાશ છે અને એ જ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે. દ્રશ્યમાં જોઈએ કે દ્રશ્યની અંદર આનો પ્રકાશ જે કંઈ થયો છે અત્યાર સુધી, તો એ આનાથી સહેજ પણ જુદા રહીને પછી એમ કહીને કે આ નથી અને અભિન્ન આ જ છે, આ રૂપ જ છે એમ કરીને, અને રૂપનો બાદ કરે ને સ્વરૂપનું પ્રમાણ કરે, એવું બધું કંઈ પણ, તો એવું કંઈ પણ કર્યા વિના સહજ આ પ્રકાશ અખંડ પ્રકાશે છે. આને જ મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ એમ કે. તો એ કહેવાની વસ્તુ નથી, real original real truth, ultimate reality, reality in totality છે અને એ જ નિરપેક્ષ સત સ્વયં પ્રકાશે.
તમે તત્વની વાત કરી, અમે તો આ જે દેખાય છે એક આભાસ, આ દ્રશ્ય દેખાય છે, એમાં હું, તે, આ મારું, બીજાનું, મોટું નાનું, સારું સાચું ખોટું, સારું નરસું, એમ બધું સાપેક્ષ દ્રષ્ટિએ બધું એવું દેખાય છે. એમાં જ્યાં એ આખો પ્રકાશ જ છે અને આખો આભાસ નથી, એવું હોઈ શકે ખરું?
એવું આ જ છે, બીજું નથી, આ જ સ્વયં એવું છે.
તમે એકલું તત્વ છે, નકરું તત્વ છે એ બોલ્યા, પણ અમે તો એમ પૂછ્યું કે બધું દેખાતું હોય પણ એ બધું કાંઈ ન હોય, અને જે પ્રકાશ છે એ જ બધું હોય આખો.
હા, એટલે એ
સમજાય ને ચીનુ પ્રભુ? આમ નાનું બાળક એ સમજી શકે એવું નથી. આ જે આખો પ્રકાશ છે આકાશથી પણ મોટો, અને એમાં આકાશ પણ નથી, અને આકાશમાં રહેલું આ બધી સૃષ્ટિ પણ નથી, અને આકાશને એમાં રહેલી બધી સૃષ્ટિ દેખાતી હોય અને એ કાંઈ ન હોય, અને આખો પ્રકાશ આકાશથી મોટો આખો પ્રકાશ પોતામાં પોતે જ હોય, તો એવું સંભવે ખરું?
એવું આ જ સંપૂર્ણ વાતાવરણ જે દ્રશ્યમાં કહેવાય તો વશિષ્ઠના શબ્દોથી કહીએ તો સત્તા પોતે જ પ્રકાશે છે અને એ જ પોતે જ મહાસત્તા પ્રકાશી રહી છે. એમાં કોઈ દ્રશ્ય એનું સ્ફુરણ થયું ને એનો બાદ કરવો પડે એવું નથી. સત્તા સ્વયં પોતે પ્રકાશે છે. અને વર્લ્ડમાં જોઈએ સાપેક્ષતાથી તો બધે સ્ફુરણની ભેળસેળ હોય અને એ સ્ફુરણ પાછું એને જ સત્તા કહેવામાં આવે એવું થતું હોય. અને આ જે અમે ધર્મ, અધ્યાત્મ, સ્પિરિચ્યુઆલિટી કહીએ એમાં જે એ લોકોએ હાઈએસ્ટ વર્ણન કર્યું છે કે આવું આવું આવું, તો એ અહીંયા હાજરા હજુર સાક્ષાત છે. અને એમાં આ નથી એવું કહેવાપણું નથી, આ છે એવું કહેવાપણું નથી, એવું સ્વયં પૂર્ણ પ્રકાશે છે. દ્રશ્ય જુદું છે, અભિન્ન છે અને એ અલગ નથી એવું કહેવાપણું પણ નથી. એવો અભેદ પ્રકાશ અહીંયા અત્યારે અખંડ છે.
દરેકની પોતાની પ્રકૃતિ, રુચિ, પાત્રતા, અધિકાર, સંસ્કાર પ્રમાણે ઓછો વધતો લાભ થાય ચૈતન્ય જાગૃતિનો, એવું ખરું.
એવું ખરું. એ
જેને એમ હોય કે મારે એ આકાશથી મોટો આખો પ્રકાશ જ છે અને એમાં આકાશને આકાશમાંની કોઈ સૃષ્ટિ કશું છે જ નહીં અને કશું થતું જ નથી એવું જોતું હોય તો એને 100% સત્તરાની નિસંશય લાભ થાય કે પોતે જ છે. શું કહેવું છે? પછી જેને એવું હોય કે થોડું આકાશમાં રહેલી સૃષ્ટિ એમાં હું એમાં મારે આ જોઈએ છે, તો એને એ જ ભ્રાંતિનું આવરણ પણ એ આખા પ્રકાશમાં નથી. સ્વપ્ન પુરુષની ભ્રાંતિ એ સ્વપ્ન એ કાંઈ નથી એમાં છે. સ્વપ્ન કાંઈ નથી એમાં એ સ્વપ્ન પુરુષ છે, એટલે એ કાંઈ નથી ને એની ભ્રાંતિ એ કાંઈ નથી કે હું છું ને મારું છે અને હું લાવા કરું ને સુખી થાઉં. ખ્યાલ આવે જ ને? પણ એ આખું સ્વપ્ન, આખું આકાશ છે એ સ્વપ્ન છે, એટલે એમાંની આખી સૃષ્ટિ છે એ સ્વપ્ન છે. અને એમ આખા સ્વપ્ન સૃષ્ટિના સ્વપ્ન પુરુષોને એમની સ્વપ્ન સૃષ્ટિ એ સ્વપ્ન છે. અને આખું આકાશ લઈ જાઓ ટોટાલિટીમાં અને એ સ્વપ્ન કાંઈ નથી અને આકાશથી મોટો આખો પ્રકાશ છે, તો એ all and soul, all in all છે, અનંત અખંડ અભેદ. તો જેને આખો પ્રકાશ જોતો હોય તો એને અહીંયા સંપૂર્ણ 100% સત્તરાની નિસંશય મળે જ મળે જ મળે જ. શું કહો છે? બરાબર? પછી એના પોતામાં સમજાય છે કે નહીં, જે સ્વપ્ન પુરુષ છે એને પોતાની સ્વપ્ન ભ્રાંતિ હોય, સ્વપ્ન સૃષ્ટિ ભ્રાંતિ હોય, તો એટલું એને આવરણ વિક્ષેપ મળે, પણ એટલે પ્રકાશમાં એ કાંઈ નથી, એ ન્યૂનતા એ ભ્રાંતિ પોતે કાંઈ નથી એમાં છે. સ્વપ્ન પોતે કાંઈ નથી એમાં છે, પણ એ કાંઈ એ આખો આકાશથી મોટો પ્રકાશ છે એમાં એ કાંઈ નથી. એટલે કાંઈ નથીમાં રાચતો હોય એને એમ થાય કે મને કેમ પ્રકાશ થતો નથી, અને કાંઈ નથીમાં રાચવાનું બંધ કરે એટલે આખો પ્રકાશ તો છે જ. શું કહે છે?
એટલે આખા પ્રકાશને ન કહી શકે બધા આમ કરે છે ને બધા આમ કરે છે, તો એ એની ભ્રાંતિ છે. કારણ કે બધા છે જ નહીં, આખું સ્વપ્ન જ નથી ને આખું આકાશ જ નથી, આખી સૃષ્ટિ જ નથી. અને આખો આકાશથી પણ મોટો આખો પ્રકાશ જ છે, આખો આનંદ જ છે, આખી શાંતિ જ છે. શું કહે છે? બોલો જીનુ પ્રભુ.
અહીંયા પ્રભુ દ્રશ્ય દેખાતું હોય ને તો પણ દ્રશ્ય નથી એવી રીતનું છે. અને બહાર બધા દ્રશ્યના ભ્રમો ને દ્વંદ્વો બધો એ બધો લોકોને હેરાન પરેશાન કરતો હોય. બાકી અહીંયા કોઈ દ્રશ્યનું દ્વંદ્વ કે ભ્રમ બિલકુલ મુદ્દલય નથી અને કેવળ પ્રકાશ, આનંદ શાંતિ છે, ચોખ્ખું એકદમ.